ખેડૂત મિત્રો, આજે તારીખ 8/1/2024ના રોજ અમેરિકા, ચીન અને ભારતના કપાસના રૂની ગાંસડીના અને કપાસિયા ખોળના વાયદાઓમાં ઘણો બધો ઘટાડો છે તે અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે થઈ રહેલો જોઈ શકાય છે. સૌપ્રથમ વાત કરીએ અમેરિકાનો જે ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ 2024નો ચાલી રહ્યો છે, તે ભારતીય સમય મુજબ અત્યારે 7 વાગ્યે અને 46 મિનિટની આસપાસ 0.34ના ઘટાડા સાથે 79.85 સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, 80 સેન્ટની નીચેની સપાટીએ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ 2024નો અત્યારે ચાલી રહ્યો છે. તો ચીનનો પણ 25 રૂપિયા જેટલો ઘટીને 15,520ની આસપાસ આજે બંધ થયો હતો. અને આપણી ઘરેલું MCX Cotton candy રૂની ગાંસડીનો 31 જાન્યુઆરી 2024નો વાયદો પણ અત્યારે 7 વાગ્યે અને 45 મિનિટની આસપાસ 460 રૂપિયા જેટલો ઘટીને 55,600ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો આપણો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે કપાસિયા ખોળનો 19 જાન્યુઆરી 2024નો વાયદો પણ 27 રૂપિયા જેટલો ઘટીને 2700ની આસપાસ બંધ થયો. અને એનસીડેક્સ ઉપરનો આપણો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે 13 રૂપિયા જેટલો ઘટીને 1534.50ની સાથે બંધ થયો હતો. તો ખેડૂત મિત્રો, કપાસ, કપાસિયા ખોળ, રૂની ગાંસડી, અમેરિકાનો અને ચીનનો જેવા તમામ કપાસને લગતા વાયદાઓમાં આજે મોટા ભાગે ઘટાડો છે તે જોવા મળ્યો હતો. અને આની અસરને લીધે ગામડે બેઠા કપાસના ભાવમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ અમને કોમેન્ટ કરી કે PARASARAભાઈ, કપાસની ગુણવત્તા પ્રમાણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં 1350થી લઈને 1500ની આસપાસ કપાસના 39 પ્લસના ઉતારા હોય તો તેવા કપાસના 1500 રૂપિયાની આસપાસ પણ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા બજાર ભાવો છે તે બોલાઈ રહ્યા છે. તેવી માહિતી અમને કોમેન્ટ અને ખેડૂતો દ્વારા અથવા રૂબરૂ મળીને અમે માહિતીઓ છે તે આવી મળતી હોય છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા કપાસના ભાવ ચાલી રહ્યા છે અને કેવું ઉત્પાદન તમારા વિસ્તારમાં આ વર્ષે તમને મળ્યું છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રોને આશ્ચર્ય એ વાતનું છે કે આ વર્ષે કપાસનો વાવેતર વિસ્તારમાં ઘણો બધો વધારો થયો અને કપાસનું ઉત્પાદન છે તે ધાર્યું નથી મળ્યું. ખેડૂતો સાથે અમને રૂબરૂ અમે મળીએ છીએ અને ખેડૂતો જણાવતા હોય છે કે PARASARAભાઈ, અમારે ગયા વર્ષે 200-250 મણ કપાસ થયો હતો, તો આ વર્ષે માંડ 100-150 મણની આસપાસ અમારે થયો. અમુક ખેડૂત મિત્રો કહેતા હતા કે PARASARAભાઈ, અમારે ગયા વર્ષે 400 મણની આસપાસ કપાસ થયો હતો અને આ વર્ષે 210 કે 250 મણની આસપાસ જ અમને કપાસનું ઉત્પાદન મળ્યું છે. આવા ઘણા બધા રિપોર્ટ અમને અત્યારે મળી રહ્યા છે. એટલા માટે ખેડૂત મિત્રો, તમારી દ્રષ્ટિએ આગામી સમયમાં કપાસના ભાવ બાબતે તમે કોઈ જાણતા હો તો તમારું મંતવ્ય પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને તમારા વિસ્તારમાં કપાસની હાલની પરિસ્થિતિ અત્યારે ખેતરમાં કેવી છે? કારણ કે ગુલાબી ઈયળનો પણ ઘણો બધો એટેક છે તે અત્યારે પાછોતરી વીણીમાં ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. તો તમારા કપાસની પરિસ્થિતિ અત્યારે કેવી છે તે પણ તમે કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.